આહાહાહાહા. લાવ જરીક આજે જો છાપામાં શું આવ્યું હે, કેવા ન્યૂઝ આવ્યા છે. હે, કૂતરું કરડવા ઉપર તમને મળશે પૈસા? વાહ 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 વાહ, આ તો ગધના હારા ન્યૂઝ છે હો. જરીક જોઉં તો ખરી આમાં ડિટેલમાં હું લખ્યું છે. જો કૂતરું તમને કરડે અને એનો એક દાંત ખૂચે તો 10,000 રૂપિયો અને બે દાંત ખૂચે તો 20,000 રૂપિયો. વાહ ભાઈ વાહ, આ તો સારું છે હો. પણ મને ગધનું બે વાર કૂતરું છે ને અહીંયા કરડ્યું છે, પણ મને તો કોઈ દિન કાંઈ પૈસા ન મળ્યા હો. મને લાગે છે કે છાપામાં આવ્યું ને તો આ યોજના હજી હમણાં જ ચાલુ થઈ છે હો. આ તો પૈસા કમાવા માટે છે ને એક નવી તક મળી છે, નવી તક. તો એક કામ કરું, હું છે ને ગામમાં જાઉં અને એકાદું કૂતરું જોઉં ને કૂતરું છે ને હું કરડાવી લઉં, એટલે મને પૈસા મળશે, પૈસા. યસ, ઈ જ કરું. કૂતરું કૂતરું ગધનું કોઈ નથી દેખાતું.
એલા એ, તું હું આમ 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 કરીને ગોતે? હું ખોવાઈ ગયો?
અરે મારું કાંઈ નથી ખોવાઈ ગયું, આ તો હું જરીક છે ને શેરીના કૂતરા ગોતું છું. ગધના ક્યાંય મળતા નથી હો, ક્યાંય દેખાતા નથી. બાકી તો અહીંયા જ ક્યાંક ભાવ ભાવ કરતા હોય, આ ક્યાંય નથી દેખાતા. બોલો.
પહેલા તું માણા થઈને કૂતરાને કા ગોતે?
અરે ભાઈ, એમાં એવું છે એકચ્યુઅલીમાં, હા, મારે છે ને દાન પુણ્ય કરવું છે થોડુંક, છે ને 5-10 રૂપિયાના છે ને બિસ્કિટ ખવડાવવા છે, એટલે કૂતરાને ગોતું છું.
અરે ભાઈ, તે ખુદ ઉદે ને 5 રૂપિયાના બિસ્કિટ લઈને હે ને તે ખુદે નથી ખાધા અને આજે વળી તું શેરીના કૂતરાને ખવડાવવા નીકળ્યો હે? આ વાત કઈ સમજાણી નહીં મને.
અરે ભાઈ, મારી વાત નો સમજાય ને તો મુક તડકે, પણ તું મને ઈ કે, મારી વાતનો જવાબ દે, તે ક્યાંય કૂતરું ભાડ્યું છે આપણા શેરીનું કે કોઈ કૂતરું તો મને કે, તો હું જઈ કે ને એને ખવડાવી આવું.
હા હા, અરે આ આગળની એક શેરી હે ને, કાળા કલરનું ને કૂતરું બાંધ્યું જ છે હો, આગળની શેરીમાં જ છે કૂતરું. તારે ખવડાવવું હોય તો જા, ન્યા જઈને ખવડાય.
હે, બીજી શેરીમાં કૂતરું બાંધ્યું છે? તો એક કામ કરું, ભલે બીજી શેરીમાં જાઉં પણ હું ખાઈ લઉં.
હા, જા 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 જા. કૂતરાને બિસ્કિટ ખવડાવવા નીકળ્યો, આજ સુધી પોતે 5 રૂપિયાના પાર્લેજી લઈને નહીં ખાધા હોય.
ઓહો, આ કૂતરું તો ગધનું વાયડું લાગે છે હો. હે, મને લાગે છે કે આ કૂતરું તો છે ને ફૂલ વાયડું છે હો. મારે આની પાસે કાંઈ બટકું નથી ભરાવવું હો. જો આ કદાચ બટકું ભરવાના ને ભરવાના ચક્કરમાં છે ને મારો પગનો લોચો કાઢી લે ને તો હું તો ઉલમાંથી ચૂલમાં પડી જાય. તો માંગ્યા આવા પૈસા આપણે નથી કમાવા હો. હે, આ કૂતરું તો છૂટી ગયું હો બાબો. ઓ, કૂતરાએ લોચો કાઢી નાખ્યો. કાંઈ વાંધો નહીં, એક અને આ બે, બે દાંત ખૂચાવી દીધા. હે, એટલે મારા 20,000 પાકી ગયા.
શું થયું ભાઈ?
અરે ભાઈ, કૂતરું કરડી ગયું હો.
તો ભાઈ, કૂતરાની હળી કરવા જાતા ના હોય તો તમે.
અરે ભાઈ, તું જ્યાં જાતો હોય ત્યાં જાને, હવે મને સલાહ્યું દેતો નીકળ. હાલો, હવે છે ને દવાખાને જઈ ને મારા 20,000 રૂપિયા લેતો આવો બે દાંતના. હા હા.
આહાહાહા. ડોક્ટર સાહેબ, એ ડોક્ટર સાહેબ, ડોક્ટર સાહેબ!
બોલો બોલો, હું થયું?
અરે ડોક્ટર સાહેબ, મને છે ને કૂતરું કરડી ગયું છે હો.
એ કૂતરું કરડ્યું છે તો બેહોમાં ડાયરેક્ટ ઇન્જેક્શન મારું છું. હાલો, તમને ઇન્જેક્શન માર દો. હાલો
કાંઈ ને?
હાલો હાલો, હરખા થઈ જાઓ. હાલો રેવડી, આવી જ રીતે છે ને દર અઠવાડિયે છે ને એક ઇન્જેક્શન લેવાનું છે. એવા તમારે ટોટલ 5 ઇન્જેક્શન લેવાના છે હો.
હા, ઈ તો અમને ખબર છે હો. મેં આની પહેલા બે વાર કૂતરું કર્યું, આજ પહેલી વાર નથી. પણ સાહેબ, તમારો હાથ બહુ ભારે છે હો. કૂતરું કર્યું એના કરતા અત્યારે ઇન્જેક્શન માર્યું વધારે દુખે છે હો.
તો પછી હાલો.
એ હા હા, પણ હું આવું તો ખરી, પણ ઈ પેલા મને કૂતરું કર્યું તો કેટલા દાંત બેહાડ્યા હતા?
હા
બે ને?
હા, બે બે હેડા હતા.
હા, તો મારા 20,000 રૂપિયા લાવો.
શેના 20,000 ભાઈ?
અરે આજે હવારે મેં છાપામાં વાંચ્યું હતું કે જો તમને કૂતરું કરડે અને એક દાંત બેહાડે તો તમને 10,000 રૂપિયો મળશે, અને જો બે દાંત બેહાડે તો તમને 20,000 રૂપિયો મળશે. તો મને બે દાંત બેહાડ્યા ને, તમે જોયું ને, તો ઈ મને 20,000 રૂપિયા લાવો, તમે ગવર્મેન્ટ પાસે લઈ લેજો.
એક મિનિટ, કૂતરું તને જે કરડ્યું એ હડકાયું હતું?
હા, ના, હડકાયું તો નતું, શેરી નહોતું, પારી તું.
હા બસ બેટા, તો ગવર્મેન્ટ નો નિયમ જ છે, સમજાણું? કૂતરું હડકાયું હોય ને તો 10,000 રૂપિયા મળે હો. હડકાયું કૂતરું નતું એટલે કાંઈ ન મળે હો. હવે છે ને સાનો મને તું આ હાલ 500 રૂપિયા જમા કરાવી જા અને છે ને દવા લખાવી જા હો. હાલ.
500 રૂપિયા આમાં મારે દેવાના? હા, તો ગધનું મેં પૂરેપૂરા ન્યૂઝ તો વાંચ્યા નહોતા, સમાચાર વાંચ્યા નહોતા કે હડકાયું કૂતરું કરડે તો જ તમને સરકાર 10,000 આપે હો, બાકી સાદું કૂતરું કરડે તો કાંઈ ન દે હો. આ મેં વાંચી લીધું હોત તો. આવી રીતે છે ને ખોટે ખોટા છે ને કૂતરા ખવડાવીને પૈસા કમાવા ના જવાય હો. બાકી સામે પૈસા દેવાના અને 5 ઇન્જેક્શન ખાવાના વારા આવે હો. આ એક ઇન્જેક્શનમાં જેટલું દુખવા માંડ્યું, બાકીના 4 કેમ કઈ ડોક્ટર પાસે? ખોટું થઈ ગયું.